આ જોઈ લાવે તે માતાજી. તો મિત્રો, આપણા કુંભના મેળામાંથી પણ બાપા આવી ગયા છે. જય ગિરનારી. તું શું બન્યો ભાઈ? હે, કંચ મામો બન્યો. ભારી કરી તે પો. હવે રેડી સાહેબ, હવે ફૂલ ફેમિલી કમ્પ્લીટ થઈ ગયા. યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે લોકો મજામાં જશે? તો બધાને જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. અત્યારે સવાર સવારમાં જવાનું છે સ્કૂલે, કારણ કે આજે છે 26મી January અને અમારા બાળકો બધા રેડી થઈ ગયા છે. જોઈ લે, જોઈ લે, જોઈ લે, જોઈ લે.
આજ તો યાર મજા આવી જવાની છે ડાન્સ કરવાની,
જો પપ્પા, મેં મોબાઈલ બનાવ્યો ખોટો.
હું મજા આવી અંશની હેર. તું કેવો મરાઈ, કેવો મરાઈ તું?
ડાન્સ કરવાની. તારા રમપમ.
આ તો છોકરો બની ગઈ લે.
એક છ બંદરશો
હે, હેલો ગાઈસ, કેસે હો? બઢિયા.
ભૈયા.
હા, હેલો બ્રો.
જય દ્વારકાધીશ, જય મા રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ. તો અટાણા બધાને જાન છે, 26મી January છે, તો તમે બધા નીકળો ને અમે અમારું કામ કરીએ.
નીકળો એટલે હું સીમ કે નહીં કે જાઓ.
એટલે તમે બધા નીકળો તમારે કામે એમ ને અમે અમારા કામે સડીએ.
હા તો ભાઈ વ્યવહારિક વાત કરો ને, બાકી મજા નહીં આવે.
હા, તો વ્યવહારિક જ વાત કરી ને. હા, તો મને મજા નહીં આવે હો અટાણાની.
આજ તો દફતર નહીં લઈ જવાનું.
હા
હા, દફતરે નહીં લઈ જવાનું.
જય દ્વારકાધીશ, જય મા મંગલ, રાધે રાધે.
રાધે રાધે.
હાલો, રાધે રાધે બધા. તો હાલો ભાઈ, ક્યારને ઉપડ્યું ભાઈ સવારના પરમાં સાહેબે 7:30 વાગ્યાને કીધું, 100 વાગ્યાને ઉઠીને કે મને જલ્દી લઈ જાઓ, મને જલ્દી લઈ જાઓ. હાલો તો નીકળશું ને હવે.
હા, ઓકે.
ઓકે.
સ્કૂલે પહોંચી ગયા મિત્રો, ને આ છોકરીને છે ને ક્યાંય નથી રાખી કેવીમાં. રમેશભાઈ, કેવીમાં નથી રાખી ને? હાસુ બોલજે, કેવીમાં ભાગ નથી લીધો આ છોકરીએ. આ જોઈ લાવે તે માતાજી. વાહ ભાઈ વાહ, જોઈ લે. હે, કેમ લાગે? આખું ગ્રુપ જ છે આખું અલગ. ઓલી ઝીણકી તો જો. ચાલો અંદર જાઓ કે હવે. ના કાર્યક્રમના ઓપરેટર છે આપણા કુલદીપભાઈ અને ભરતભાઈ. કેમ છો? મજામાં? જોરદાર વગાડવાનું છે, છોકરાને કઈ કમી ના રહેવી જોઈએ. રેડી? પછી ટૂંક સમયમાં અમારો વરાજો છે, ખબર ને વરાજ આપણે ભાવી એમ. તો એ ભૂલકા બધા રેડી થઈ ગયા છે અને આપણો રાષ્ટ્રધ્વજ પણ રેડી છે. બસ હમણાં મહેમાનો આવે એટલે પછી આપણે ધ્વજવંદન કરી દઈએ મિત્રો. અને જો આપણો છે ને, આ આપણો ખાસ આપણો ફ્રેન્ડ છે, ખાસ આપણો સબસ્ક્રાઈબર છે, બિગ ફેન છે આપણો આ. તો મિત્રો, આપણા કુંભના મેળામાંથી પણ બાપા આવી ગયા છે. જય ગિરનારી. અને આપણી ઇન્ડિયન આર્મી પણ આવી ગઈ. રેડી છે ને? હે, કમ્પ્લીટ બધા ફૂલ તૈયારી સાથે આવ્યા છે ને? બાપુ કંઈ બોલતા નથી કે સંન્યાસમાં હોઈ ગયા. બાપુ કેમ એમ છું? હે, કે બોલશે તો બધી ભેગું નહીં થાય. હે, વાહ ભાઈ વાહ. આ તો જો, તું શું બન્યો ભાઈ?
હે કંસ મામો બન્યો, ભારી કરી તે પો. પાછળ બાપુ ને કંસ ને ઇન્ડિયન આર્મી ને બધા રેડી જ છે બધા હો ભાઈ. આ બધા છે ને આપણા નાના નાના ભૂલકા છે ને, આખા સબસ્ક્રાઈબર છે આપણા, બિગ ફેન છે બધા આપણા. એટલે ખાસ આ લોકોની છે ને ફરમાઈશ હતી, પરેશભાઈ કે અમારું શૂટિંગ લેવાનું છે. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું મજા આવી ગઈ. આજે સ્પેશિયલ બ્લોગ તમારો જ બનાવીએ. તું શું બન્યો? હે આતંકવાદી બન્યો તો દીકરા મારા, તું તો ગયો આજ ગોતો નહીં મળી જો. અમર રહો. મિત્રો, રાષ્ટ્રધ્વજનો આપણે કાર્યક્રમ તો પતી ગયો છે ને હવે સાંસ્કૃતિક કાર્યક્રમ જે રીતિ રિવાજ છે આ બધાનું એ આપણે હવે જોવાનું છે. સાંસ્કૃતિક કાર્યક્રમ અંદર આપણે હેતવીબેન ને કાવ્યાબેન ભાગ લીધો છે.
एक जमाना था जब तीन बंदर सिखाते थे, बुरा मत बोलो, बुरा मत देखो, बुरा मत सुनो। अब और एक बंदर है, मोबाइल वाला बंदर, जो कहता है किसी को ना देखो, किसी को ना सुनो, किसी से कुछ ना बोलो। और ये बंदर आप सबके घर पर राज कर रहा है और हमारी ही नजर के सामने हमारी पूरी जिंदगी बदल रहा है।
અમારા સમીક્ષાબેનનો વારો આવી ગયો.
બાજરાનો રોટલો ને ખાટી મીઠી છાશ.
રોટલો ને ખાટી મીઠી છાશ, બાજરાનો રોટલો ને ખાટી મીઠી છાશ.
એથી મીઠા ગુજરાતીઓના માન પાન.
ગુજરાતમાં નવાલું ગુજરાત,
મારું ગુજરાત મને વાલું ગુજરાત.
ખાટી મીઠી છાશ, બાજરાનો રોટે ખાટી મીઠી છાશ. સુરા સુરવીરને સંતોની ધરતી, લહેર છે ગુજરાતને ફરતી.
वो है नटखट।
जो है अलबेला मदनैनो वाला।
દાતાઓની યાદી આવી છે, જોઈ લઈએ. પછી ધોરણ 6 ની બાળાઓ તૈયાર રહે પાપા થીમ ઉપર ડાન્સ કરવા માટે અહીંયા આવી જાય. 1100 રૂપિયા Paresh Bharti YouTube channel જે ચલાવે છે એવા 1100 રૂપિયા પરેશભાઈ તરફથી આ કાર્યક્રમ.
सारे घर की रौनक उनसे, सारे घर की शान पिता।
जो भी चाहो वो मैं पाऊं।
गगन के तले जहां हम भी न हो, आंसू भी न।
के महाज्ञानी सर्वश्रेष्ठ गुरु जिन्होंने राजपुत्रों को अस्त्र शस्त्र की शिक्षा दी, वो थे महर्षि द्रोणाचार्य। निषाद राज का पुत्र था, सीखने को आतुर था। ये योद्धा सज्जन था, सभ्य था, नाम इसका एकलव्य था।
प्रणाम गुरुवर, मैं आपका परम भक्त। मैं इच्छा रखता हूं कि मैं आपसे धनुर्विद्या सीखूं।
बालक, ये संभव नहीं।
और मेरा बेटा कैसा है?
मिर्जा आशीष, आपकी छुट्टी रद्द कर दी गई है।
यस सर।
सरहद पर जंग के हालात छिड़ चुके हैं। कल सुबह की पहली किरण के साथ मुझे आप अपनी पूरी बटालियन के साथ सरहद पर मिले।
Yes sir.
जय हिंद।
जय हिंद। जाना होगा, देश के लिए कुछ करने का समय आ गया है। अपना ख्याल रखना और बेटी का अच्छे से ख्याल रखना।
પ્રોગ્રામ અહીંયા બધો પૂરો થઈ ગયો છે અને હવે છોકરાને લાણી દેવા માટે થઈને બિસ્કીટ ને દે છે. હે બધાને દઈજો, કોઈ બાકી નો રહી જાય જોઈજો પાછા હો.
100 રૂપિયા આવે છે મેણસીભાઈ બારડ તરફથી. ખૂબ ખૂબ ધન્યવાદ.
આ લોકોને ટ્રેન કરવામાં ખાસ આ લોકોનો હાથ હતો, બરાબર? ત્યારે આ બધું સફળતાપૂર્વક થયું છે મિત્રો. અને આ કાર્યક્રમની અંદર આપણા કાવ્યાબેને અને હેતવીબેને પણ ભાગ લીધો હતો અને આનો શ્રેય જાય છે આપણે નૈનાબેનને, બરાબર?
હાલો, અને ચાર એ વાસે અને
આ બે કપલ છે ને ટૂંકમાં બહુ સારું એવું આને ટ્રેન કર્યા છે. નાના નાના ભૂલકાને, આ પહેલા અને બીજા વાળા નાના નાના ભૂલકા છે અને સરસ એવો ટ્રેન કર્યા છે અને મસ્તનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ કર્યો છે મિત્રો.
અને 5 મદદ
વાહ સમીક્ષાબેન વાહ. તો મિત્રો લાગે છે ને ટ્રેડિશનલ ડ્રેસની અંદર કંઈ ઘટે નહીં. મિત્રો આ કાર્યક્રમની પાછળ ઘણો બધો સમય લાગતો હોય અને ઘણા સમયથી આ કાર્યક્રમની શું કહેવાય આગળથી તૈયારી થતી હોય ક્યારે આવું બધું થઈ શકે, ઇનપુટ નીકળે. હા બેન,
देखो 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 देखो, बिस्किट मिल गया लाड़ी लेने के लिए।
ખાવા જ આવો શું છે, ખાવા જ આવો શું છે તમે?
ખાવા હાટુ તમે
હાલો બોલ લે ખાલ.
છે અને 4
જો આ આપણો છે ને મોટો ફ્રેન્ડ છે, બરાબર? જો અત્યારે છે ને એનાઉન્સ કરે છે, બોલ ભારત માતા કી જય, ભારત માતા કી જય. જો આ છે ને આપણો મોટો ફ્રેન્ડ છે. હવે રેડી સાહેબ, હવે ફૂલ ફેમિલી કમ્પ્લીટ થઈ ગયા. હાલો મયુરભાઈ હવે રજા લઈએ. મેડા બહુ આનંદ આવી ગયો. ઓલાને બહુ મજા આવે છે. હે હાલો સાહેબ મેળા પછી. હાલો ભાગવો ને મેન હવે. હવે જો આવે, જો આવે, ધોડીને આવે, જો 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 આવી, જો આવી, આવી આવી આવી. બિસ્કીટ તો દે. વાં છે, વાહ વાહ, દીદી મેરે છે, દીદી મેરે.
એક જ રાખ્યું હતું.
એક જ બિસ્કીટ આપ્યું છે, બાકી ખાઈ ગઈ બધી. લે અડધી એક બિસ્કીટ નો રખાય?
એક આખું બિસ્કિટ હું ખાઈ ગઈ, મને ભૂખ લાગી હતી.
હા તને ભૂખ લાગી, મેં દીકરી હતું એક જ લઈને આવી. જો હાલ એકવાર કહી દે બાય બાય કહી દે કે મજામાં ને?
સવારમાં કઈ ખાધું બાય બાય. મજામાં ને?
હે મારા દીકરાને આવવું તો તારે અમારે ભેગું? હા હાલો બિસ્કીટ ખાઈ લાલો. મિત્રો આજનો વીડિયો પૈસા આ ભૂલકાવા માટે જ હતો. મને પણ ખબર છે કે તમે બધા બ્લોગિંગ જોવશો, પણ આ નાના નાના ભૂલકા છે, આપણા સબસ્ક્રાઈબર છે, એની કમેન્ટ હતી કે પરેશભાઈ પૈસા લે કે અમારો વીડિયો શૂટ કરજો. કંઈ વાંધો ના, હાલો તો એક એનો આજનો દિવસ એના માટે. અને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.